એક કામ નેક કામ, જુમ્મા મસ્જિદ સરસિયાનું તામીરી કામ. જુમ્મા મસ્જિદ સરસિયાના તામીરી કામના આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલ પ્રથમ વખત નિહાળી રહેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. પંચાવન વર્ષ જૂની જુમ્મા મસ્જિદને શહીદ કરીને નવી મસ્જિદનું તામીરી કામ અલ્લાહના કરમથી આગળ વધી રહેલું છે. સરકાર દાદા બાપુ કાદરી સાવરકુંડલાવાળાની નિગરાની હેઠળ ચાલી રહેલ મસ્જિદનું તામીરી કામ ખૂબ જ ઝડપથી આગળ વધી રહેલું છે. પંચ્યાસી ઘરની નાની એવી જમાત જુમ્મા મસ્જિદનું તામીરી કામ કરી રહેલા છે. મસ્જિદના તામીરી કામમાં અંદાજે સિત્તેર લાખથી પણ વધારે રકમનો ખર્ચ થવાનો છે. સરસિયા સુન્ની મુસ્લિમ જમાત દ્વારા દાદા બાપુ કાદરીને આ અંગેની જાણ કરવામાં આવી. જુમ્માની નમાઝમાં પણ અગવડતાઓ જણાતી હતી, પરંતુ મસ્જિદના તામીરી કામ માટે સિત્તેર લાખથી વધારે રકમનો આંકડો નાની એવી જમાત માટે અશક્ય જણાતો હતો, પરંતુ કાયનાતના માલિકો મુખ્તારની ઇબાદત માટે માશા અલ્લાહ ઘર બનાવવા માટે રિસ્કુલ્લા શાહ કાદરીના લખતે જીગર સૈયદ દાદાબાપુ કાદરીએ લીલી ઝંડી આપી દીધી. સંગે બુનિયાદ કાર્યક્રમ રાખવામાં આવેલ. ઓલાદે ગોસે આઝમની હાજરીમાં રાખવામાં આવેલ સંગે બુનિયાદ કાર્યક્રમમાં ચાલીસ લાખ રૂપિયાનો ચંદો એકઠો કરવામાં આવેલ અને અશક્ય જણાતું કામ આસાન બની ગયેલું. અત્યારે અલ્લાહના કરમથી આરસીસી પીસીસી કામ શરૂ છે, તો આવનારા દિવસોમાં ઇન્શાઅલ્લાહ મસ્જિદનું તામીરી કામ આન બાન અને શાન સાથે પૂરું પણ થશે. એક કામ નેક કામ, અલ્લાહના ઘરનું તામીરી કામ, આ સૂત્રને સાર્થક કરવા માટે સરસિયા સુન્ની મુસ્લિમ જમાત, ધારી મદીના મસ્જિદ ખિદમત કમિટી, અલીભાઈ બ્લોચ નાતખ્વા સહિતના સફીરો ત્રીસ લાખથી પણ વધારે રકમ એકઠી કરવા માટે ખૂબ જ મહેનત કરી રહેલા છે. તો આપ સૌ ભાઈઓનું ધ્યાન દોરવામાં આવે છે કે આપ સહુ આપના ગામ કે શહેરની મસ્જિદમાં જુમ્માના દિવસે જ્યારે પણ અમારા સફીરો આવે ત્યારે આપ સહુ સહકાર જરૂરથી આપજો. સૈયદ વસીમ બાપુ કાદરી, હાફિઝ અકબર સાહેબ, હાફિઝ સાદિક સાહેબના માર્ગદર્શન મુજબ ચાલી રહેલું જુમ્મા મસ્જિદનું તામીરી કામ માટે માશાઅલ્લાહ, સુબહાન અલ્લાહ મસ્જિદનો પ્લાન એન્જિનિયર જાહિદભાઈ કુરેશી દ્વારા તૈયાર કરવામાં આવેલો છે. જુમ્મા મસ્જિદના તામીરી કામની રેગ્યુલર વિઝિટ દરમિયાન અલ્લાહનું ઘર કઈ રીતે માશાઅલ્લાહ જોવા મળે એ માટે સ્થાનિક નવયુવાનોને પોતાનો બહોળો અનુભવ પણ બતાવી રહેલા છે.